નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જનરલ સ્ટડીઝ સેન્ટરમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ સાત માટે સામાજિક વિજ્ઞાનનું મોડેલ પેપર. આ પેપર મિત્રો આપને આવનારી બે હજાર પચીસમાં લેવાનારી વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો મિત્રો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે અહીંયા કે નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જે પાંચ ગુણનો છે. એમાં ખાલી જગ્યા આપણે પહેલી જોઈએ છીએ. અહોમ ભાષામાં રચવામાં આવેલી ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી. તો જવાબ છે એનો બુરંજી. ક્લિયર? આગળ જોઈએ બીજી ખાલી જગ્યા, મુલતાન અને સિંધમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા જાતિઓનું આધિપત્ય હતું. તો જવાબ છે અહીંયા લંઘા અને અર્ગુન. ત્રીજી ખાલી જગ્યા, જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તો જવાબ છે કબીલા. ચોથી ખાલી જગ્યા છે રાણી દુર્ગાવતી ખાલી જગ્યા રાજ્યના શાસક હતા. તો જવાબ છે ગઢકટંગા. આગળ જોઈએ પાંચમી ખાલી જગ્યા, અહોમ જાતિના લોકો ખાલી જગ્યાથી આવીને અસમ રાજ્યમાં વસેલા. તો જવાબ છે મિત્રો એનો મ્યાનમાર. ક્લિયર? હવેનો પ્રશ્ન છે મિત્રો પ્રશ્ન એક બ, જેમાં આપણે જોડકા જોડવાના છે અને એ પાંચ ગુણના છે. તો પહેલાં આપણે જોડકા જોઈ લઈએ. તમે જોઈ શકો છો અહીંયા અ વિભાગમાં કાંગસિયા, વિચરતી જાતિઓ, વણઝારા, દેવી પૂજક અને વિમુક્ત જાતિઓ. બ વિભાગમાં તમે જોઈ શકો છો કે અલગ અલગ ઓપ્શન્સ આપેલા છે. તો હવે પહેલાં આપણે જવાબ સમજીએ છીએ, પછી આપણે જવાબ જોઈ લઈશું, બરાબર? તો મિત્રો પહેલું છે અહીંયા કાંગસિયા, તો એનો જવાબ સાચો થશે સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ કરનાર. તો આ એક નંબર જે છે એ એફ સાથે મિત્રો જોડાય છે. ક્લિયર? ત્યાર પછી આપણે બીજો પ્રશ્ન જોઈએ છીએ વિચરતી જાતિઓ. તો વિચરતી જાતિઓ મિત્રો થશે ભવૈયા, ગારુડી અને વાંસફોડા. ક્લિયર? ત્રીજો પ્રશ્ન છે વણઝારા, એનો જવાબ થશે ડી, અનાજ અને ચીજ વસ્તુઓની હેરફેર કરનાર. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે મિત્રો દેવી પૂજક, જેનો જવાબ થશે બી, જ્ઞાતિ પંચ લવાદની પ્રભાવી ભૂમિકા. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે વિમુક્ત જાતિઓ, એનો જવાબ છે મિત્રો સી, મિયાણા, વાઘેર અને ડફેર. હવે આપણે જવાબ જોઈએ છીએ મિત્રો. આ એનો જવાબ છે એક સાથે એફ જોડાય છે, જે આપણે જોયું કે એક નંબર સાથે કાંગસિયામાં એફ, સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ. ત્યાર પછી મિત્રો બે સાથે એ જોડાય છે, એટલે કે વિચરતી જાતિઓ સાથે ભવૈયા, ગારુડી અને વાંસફોડા. ત્યાર પછી ત્રણ સાથે ડી, ત્રણ વણઝારા અને ડીમાં છે અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર કરનાર. ચોથું છે દેવી પૂજક, તો ચાર નંબર સાથે આપણે જોઈ શકીએ છીએ મિત્રો બી છે, એટલે કે ચાર સાથે બી જ્ઞાતિ પંચ લવાદની પ્રભાવી ભૂમિકા. અને પાંચમું વિમુક્ત જાતિઓ, એમાં જવાબ છે મિત્રો પાંચમામાં સી, પાંચ સાથે સી મિયાણા, વાઘેર અને ડફેર. આગળ વધીએ. પ્રશ્ન બે અ જોડકા જોડો, જે ચાર ગુણના છે. અહીંયા પણ તમે જોઈ શકો છો મિત્રો કે પહેલું છે શંકરાચાર્ય, તો એનો સાચો જવાબ થશે મિત્રો ઈ, આઠમી સદીના દક્ષિણ ભારતના સંત. ત્યાર પછી બીજો પ્રશ્ન છે રામાનુજાચાર્ય, એટલે કે એમાં થશે જવાબ ડી, ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર. ત્યાર પછી સી ચૈતન્ય મહાપ્રભુ, એટલે કે હરિબોલનો મંત્ર આપનાર. અને ચોથો નંબર છે રામાનંદ, એનો જવાબ થશે ઉત્તર ભારતના સંત. હવે આપણે જવાબ જોઈએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો કે એકમાં ઈ છે એટલે કે શંકરાચાર્ય ઈ આઠમી સદીના સંત. બેમાં ડી રામાનુજાચાર્ય એટલે કે ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર. ત્યાર પછી ત્રણમાં છે બી ચૈતન્ય મહાપ્રભુ એટલે કે હરિબોલનો મંત્ર આપનાર. ચોથામાં છે ચાર એ એટલે રામાનંદાચાર્ય, રામાનંદ સોરી ઉત્તર ભારતના સંત. ક્લિયર મિત્રો? આગળ વધીએ. પ્રશ્ન બે બ ચાર ગુણનો છે. એમાં આપણે ચિત્રને આધારે ઓળખવાના છે, બરાબર? અહીંયા આપણે ચિત્ર નથી એટલે આપણે પ્રશ્નો આપેલા છે. પહેલો પ્રશ્ન છે, મને શીખ ધર્મનો સ્થાપક માનવામાં આવે છે, તો જવાબ છે ગુરુ નાનક. મારું ભજન વૈષ્ણવ ભજન તો તેને રકીએ ખૂબ પ્રખ્યાત છે, તો કોણ છે જવાબ? નરસિંહ મહેતા, કારણ કે આપણને ખ્યાલ છે નરસિંહ મહેતાએ આ ભજન લખ્યું છે. ત્રીજો પ્રશ્ન છે, મને લોકો મહારાષ્ટ્રના સંત કવિ તરીકે ઓળખે છે, તો જવાબ છે સંત તુકારામ. ચોથો પ્રશ્ન છે, મારા ગુરુ સમર્થ રામદાસ હતા, તો મિત્રો એનો જવાબ છે શિવાજી. ક્લિયર? હવે ત્રીજો પ્રશ્ન જોઈએ છીએ આપણે. પ્રશ્ન ત્રણ એ આઠ ગુણનો છે મિત્રો, અને એમાં આપણે ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ગુજરાતી ભાષાનો વિકાસ કેવી રીતે થયો? તો જવાબ છે એમાં કે ઈસવીસન દસમી અને અગિયારમી સદીમાં સંસ્કૃતમાંથી પ્રાકૃત, પ્રાકૃતમાંથી અપભ્રંશ અને અપભ્રંશ ભાષામાંથી ગુજરાતી ભાષાનો વિકાસ થયો. ક્લિયર?
બીજો પ્રશ્ન છે, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ લખો. તો એમાં છે નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ. ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતના જાણીતા મેળાઓના નામ લખો. તો તેમાં તમે જોઈ શકો છો તરણેતરનો મેળો, વૌઠાનો મેળો, ભવનાથનો મેળો, શામળાજી ગદાધરનો મેળો, પલ્લીનો મેળો, ગોળ ગધેડાનો મેળો, ચિત્ર વિચિત્ર મેળો, મીરા દાતારનો મેળો વગેરે મેળાઓ ગુજરાતના જાણીતા મેળાઓ છે. આગળ જોઈએ, ચોથો પ્રશ્ન છે, કથક એટલે શું? તે કયા બે ઘરાનામાં વહેંચાયેલું છે? તો કથક શબ્દ કથા પરથી ઉતરી આવ્યો છે. કથાકાર પોતાના હાવભાવ અને સંગીતથી કથાને રજૂ કરે છે. કથક જયપુર અને લખનઉ એમ બે ઘરાનામાં વહેંચાયેલું છે. ઘરાના એટલે કે બે અલગ અલગ પરંપરા. આગળ વધીએ, પ્રશ્ન ચાર છે, આઠ ગુણનો છે અને એમાં આપણે સવિસ્તાર જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ જણાવો. તો જોઈએ આપણે, પેશવા બાજીરાવ પ્રથમ મરાઠા રાજ્યના પેશવા જે હતા બાલાજી વિશ્વનાથ પ્રથમના પુત્ર હતા. બાલાજી વિશ્વનાથનું અવસાન થતાં બાજારી બાજીરાવ પ્રથમ પેશવા બને છે. બાજીરાવ પેશવા એક કુશળ યોદ્ધા અને ચતુર રાજનીતિજ્ઞ હતા. તેમણે ઘણા મુગલ વિસ્તારો મરાઠા સામ્રાજ્યમાં ભેળવી દઈ મરાઠા રાજ્યનો વિકાસ કર્યો હતો. તેમણે માળવા, ગુજરાત, બુંદેલખંડ વગેરે જીતી લીધા હતા. એટલું જ નહીં, તેમણે હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો હતો. બાજીરાવ પેશવાએ મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં પરિવર્તિત કરી દીધું હતું. આમ બાજીરાવે મહાન સિદ્ધિઓ મેળવી હતી. આગળ જોઈએ, બીજો પ્રશ્ન છે, ટૂંક નોંધ લખો શીખ સામ્રાજ્ય. તો ગુરુ નાનકે શીખ ધર્મની સ્થાપના કરી હતી, જેમાં દસ ગુરુઓ હતા. દસમા ગુરુ હતા ગુરુ ગોવિંદસિંહ. તેઓએ શીખોને એકતાના તાંતણે બાંધી શીખ રાજ્યની સ્થાપના કરી. શીખો બાર સમૂહમાં વિભાજિત હતા, જેમાંના એક સમૂહ હતો સુકર ચકિયાના. એના એના શક્તિશાળી નેતા હતા રાજા રણજીતસિંહ, જેમણે શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો. તેમણે લાહોર, અમૃતસર, કાશ્મીર, પેશાવર અને મુલતાન પર વિજય મેળવી શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો. તેમની સેનામાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકો હતા. લાહોરમાં તેમણે તોપ બનાવવાનું કારખાનું પણ સ્થાપ્યું હતું. જોકે તેમના મૃત્યુ પછી ઈસવીસન અઢારસો ને ઓગણપચાસમાં શીખ સામ્રાજ્ય જે છે એ બ્રિટિશ રાજમાં ભેળવી દેવામાં આવ્યું. તો આ ટૂંકનોંધ હતી શીખ સામ્રાજ્ય વિશે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન પાંચ, જે આઠ ગુણનો છે અને એમાં આપણે ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, કુદરતી આપત્તિઓના કોઈપણ ચાર નામ લખો. તો જવાબ છે ભૂકંપ, વાવાઝોડું, પૂર અને સુનામી. બીજો પ્રશ્ન છે, વાવાઝોડું એટલે શું? જ્યારે વાતાવરણમાં હવાના દબાણમાં અસમતુલા સર્જાય ત્યારે હવાની ગતિમાં ખૂબ વધારો જોવા મળે છે અને તેનાથી પ્રચંડ વાતાવરણીય તોફાનો ઉદ્ભવે છે, તેને વાવાઝોડું કહે છે. ત્રીજો પ્રશ્ન જોઈએ આપણે, પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? તો પૂર આવવા માટે એક ધારો વરસાદ એટલે કે અતિવૃષ્ટિ જેવા કુદરતી કારણો છે. આ સિવાય કુદરતી ઢોળાવોને અવગણીને આપણે કોઈ બાંધકામ કર્યું હોય કે કુદરતી જળ નિકાલનો જે માર્ગ હોય એમાં અવરોધ ઊભો કર્યો હોય એવા માનવ સર્જિત કારણો પણ જવાબદાર છે. ચોથો પ્રશ્ન છે, ટ્રાફિક સંકેતો કેટલા પ્રકારના છે અને કયા કયા? તો ટ્રાફિક સંકેતો ત્રણ પ્રકારના છે: ફરજિયાત સંકેતો, સાવધાની દર્શક સંકેતો અને માહિતી દર્શક સંકેતો. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, જે છ ગુણનો છે. પહેલો પ્રશ્ન છે, સંસાધનો એટલે શું? તેમના પ્રકાર ઉદાહરણ સહિત સમજાવો. તો કે પૃથ્વી પર મળતા માનવીને ઉપયોગમાં આવતા કુદરતી પદાર્થોને સંસાધનો કહેવાય છે, એટલે કે જે માણસને ઉપયોગી છે તેવા પદાર્થો સંસાધનો છે. હવે આ સંસાધનો બે પ્રકારના છે, એક છે કુદરતી અને એક છે માનવસર્જિત. એમાં તમે જોઈ શકો છો કે ભૂમિ, જળ, ખનિજો અને જંગલો એ કુદરતી સંસાધનો છે અને એના પણ બે પ્રકાર છે. ભૂમિ, હવા અને જળ એ અજૈવિક છે, જ્યારે જંગલો અને પ્રાણીઓ જૈવિક છે. આ સિવાય આગળ વાત કરીએ તો માનવીએ સર્જેલા ઔદ્યોગિક એકમો, સ્મારકો, ચિત્રકલા અને સામાજિક સંસ્થાઓ એ માનવ સર્જિત સંસાધનો છે. આમ સંસાધનો કુદરતી અને માનવ સર્જિત એમ બે પ્રકારના છે. આગળનો પ્રશ્ન છે, જમીનનું ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. તો જમીનનું ધોવાણ અટકાવવાના ઉપાયો આ પ્રમાણે છે. પહેલું છે, પડતર જમીનમાં વૃક્ષો વાવવા જોઈએ, ખેતરને શેઢે વૃક્ષો વાવવા જોઈએ, ઢોળાવવાળી જમીનમાં આડા ચાસ પાડવા જોઈએ, વૃક્ષારોપણ અને વન મહોત્સવ જેવા કાર્યક્રમોને મહત્ત્વ આપવું જોઈએ. પછી નદીઓ પર બાંધ બાંધવા જોઈએ અને નદીના કોતરો અને પહાડી ઢોળાવો પર વૃક્ષો ઉછેરવા જોઈએ. આવા ઉપાયો કરવાથી જમીનનું ધોવાણ અટકાવી શકાય છે.
આગળ જોઈએ, પ્રશ્ન નંબર સાત છે મિત્રો અહીંયા. એમાં આપણને ભારતના નકશામાં આપેલી વિગતો દર્શાવવાની છે. મિત્રો, આપને છ વિગતો જ દર્શાવવાની હશે, અહીંયા એક બે વિગતો વધારે મેં દર્શાવેલી છે. તો જોઈએ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો લદ્દાખ, નર્મદા નદી, સાબરમતી નદી, કેરળ, આંદામાન નિકોબાર ટાપુ, કચ્છનું રણ, ગંગા નદી, માળવાનો ઉચ્ચ પ્રદેશ અને બંગાળાનો ઉપસાગર. આટલી વિગતો આપણે નકશામાં દર્શાવેલી છે. તો જોઈએ આપણે કેવી રીતે દર્શાવી છે. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો કે લદ્દાખ જે છે સૌથી ઉપર ભારતના નકશામાં આપણે દર્શાવેલું છે. ત્યાર પછી અહીંયા ઉત્તર પ્રદેશમાં તમે જોઈ શકો છો કે ગંગા નદી દર્શાવવામાં આવી છે. ક્લિયર? હજી આગળ જોઈએ આપણે તો કચ્છનું રણ આપણને અહીંયા દર્શાવેલું જોવા મળે છે. ત્યાર પછી આ સાબરમતી નદી છે, અહીંયા નર્મદા નદી છે અને આ છે માળવાનો ઉચ્ચ પ્રદેશ, જે મધ્યપ્રદેશનો ભાગ છે. ક્લિયર મિત્રો? હવે આગળ જોઈએ તો અહીંયા તમને બંગાળાનો ઉપસાગર જોવા મળશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા તમને આંદામાન નિકોબાર ટાપુઓ જોવા મળે છે અને આ છે મિત્રો કેરળ રાજ્ય છેલ્લું, બરાબર? તો આવી રીતે તમે છે એ નકશો દર્શાવી શકો. ફરીવાર તમે જોઈ લેશો મિત્રો. ચાલો, હવે આપણો પ્રશ્ન આઠ છે મિત્રો, જે ચાર ગુણનો છે અને એમાં ખરા ખોટા આપણે કહેવાના છે. પહેલું છે, આપણા દેશમાં છોકરા અને છોકરીના ઉછેરમાં ભિન્નતા જોવા મળે છે. તો આ વાક્ય મિત્રો ખરું છે કે છોકરા અને છોકરીના ઉછેરમાં ભેદભાવ થતો જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, છેલ્લી વસ્તી ગણતરી વર્ષ બે હજાર એકમાં સોરી છેલ્લી વસ્તી ગણતરી વર્ષ બે હજાર અગિયારમાં થઈ હતી. તો આ વાક્ય પણ બિલકુલ સાચું છે. ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા વધુ છે. તો આ વાક્ય મિત્રો ખોટું છે, કારણ કે પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઓછી છે મિત્રો, બરાબર? તેના અલગ અલગ કારણો ઘણા બધા છે, એ વિગતવાર આપે પુસ્તકમાં જોયા હશે. એમાંનું મુખ્ય કારણ અત્યારે હાલમાં તમને જોવા મળતું હોય તો એ છે ભ્રૂણ હત્યા, બરાબર? ચોથો પ્રશ્ન છે, એક જ કામ માટે પુરુષ કરતાં સ્ત્રીને ઓછું મહેનતાણું ચૂકવવું એ ગુનો નથી. તો આ વાક્ય પણ બિલકુલ ખોટું છે. ખરેખર તો એક જ કામ હોય તો પુરુષ અને સ્ત્રીને સમાન મહેનતાણું મળવું જોઈએ અને જો એમ ન થતું હોય તો એ મિત્રો ગુનો બને છે, બરાબર? અહીંયા કીધું છે કે ગુનો નથી, પણ ખરેખર ગુનો છે. તો આ વાક્ય ખોટું છે. ક્લિયર મિત્રો? આગળ જોઈએ, પ્રશ્ન આઠ બ ચાર ગુણનો છે. અહીંયા તમારે ઓળખ કરવાની છે. તો પહેલું છે કે મને ભારતના લોકો પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે ઓળખે છે, તો એનો જવાબ છે શ્રીમતી ઇન્દિરા ગાંધી. બીજો પ્રશ્ન છે, મને દેશના લોકો પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે ઓળખે છે, તો એનો જવાબ છે શ્રીમતી પ્રતિભા પાટીલ. ત્રીજો પ્રશ્ન છે મિત્રો અહીંયા કે હું મૂળ ભારતીય છું, અવકાશ યાત્રા પૂર્ણ કરીને પરત ફરતી વખતે મારું અવસાન થયેલું, તો એ જવાબ છે શ્રી કલ્પના ચાવલા. ચોથો પ્રશ્ન છે, મને લોકો સ્વર સામ્રાજ્ઞી તરીકે ઓળખે છે, તો એનો જવાબ છે શ્રી લતા મંગેશકર. ક્લિયર? આગળ વધીએ. પ્રશ્ન નવ એ નવ ગુણનો છે, એમાં સવિસ્તાર જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, મોબાઈલ ફોન દ્વારા કઈ કઈ સુવિધાઓ પ્રાપ્ત થાય છે? તો જોઈએ આપણે જવાબ કે મોબાઈલ એ સંચાર માધ્યમનું ખૂબ મહત્ત્વનું સાધન છે. મોબાઈલ ફોન દ્વારા એક વ્યક્તિ બીજી વ્યક્તિને કોઈ પણ સ્થળેથી નંબર લગાવી વાતચીત કરી શકે છે, જે આપણને ખ્યાલ છે, બરાબર? એકદમ સહેલો પ્રશ્ન છે. પછી વાતચીત સિવાય મિત્રો ફોનનો બીજો ઉપયોગ શું છે? તો આ સિવાય ફોનમાં ઘડિયાળ, video, audio player, torch, calendar, calculator, radio વગેરે જેવી સુવિધાઓ હોય છે. ઉપરાંત ઇન્ટરનેટની મદદથી રેલવે, બસ કે સિનેમાની ટિકિટ પણ તમે બુક કરાવી શકો છો, તેમજ દુનિયાભરની માહિતી પણ મેળવી શકો છો. એટલે કે આપણે ગૂગલમાં સર્ચ કરી અને કોઈ પણ માહિતી મેળવી શકીએ છીએ. આમ મોબાઈલ ફોનના ઘણા બધા ઉપયોગો છે અને ખૂબ જ સુવિધાજનક છે, બરાબર? પરંતુ મહત્ત્વની વાત એ છે કે મોબાઈલનો આપણે સદુપયોગ કરવો જોઈએ. એનો દુરુપયોગ જો કરીએ તો એના ઘણા બધા નુકસાન પણ છે. આગળ વધીએ. બીજો પ્રશ્ન છે, ટૂંક નોંધ લખો. ટૂંક નોંધ આપણે લખવાની છે કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. તો કૃત્રિમ ઉપગ્રહો એ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. કૃત્રિમ ઉપગ્રહો માનવ સર્જિત હોય છે. તેને અવકાશમાં તરતો મૂકવામાં આવે છે, તેમજ પૃથ્વી પરથી અવકાશમાં મોકલીને રોજબરોજના સમાચાર, મોસમની જાણકારી, વિવિધ કાર્યક્રમો ઉપગ્રહો દ્વારા પૃથ્વી પરના કોઈપણ સ્થળે આવેલા ટેલિવિઝન, કમ્પ્યુટર કે મોબાઈલ ફોન જેવા સાધનોમાં મેળવી શકાય છે. આ ઉપગ્રહોની મદદથી પૃથ્વીના પેટાળમાં રહેલા પાણી, ખનિજ ભંડાર વગેરે શોધી શકાય છે. આપના ઘરથી બીજા ઘર કે શહેરનું અંતર અને રસ્તો પણ જાણી શકાય છે. આપણને ખબર છે, આપણે ગૂગલ મેપનો વારંવાર મુસાફરીમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. આ સિવાય કૃત્રિમ ઉપગ્રહો દેશની સુરક્ષા માટે પણ ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ક્લિયર મિત્રો? આગળ જોઈએ હવે. ત્રીજો પ્રશ્ન છે મિત્રો, જાહેરાતના ગેરફાયદા જણાવો. તો એના ગેરફાયદા આ પ્રમાણે છે. પહેલો છે કે જાહેરાત પાછળ મોટો ખર્ચ થતો હોય છે અને તેનું ભારણ ગ્રાહકે ભોગવવું પડતું હોય છે.
જાહેરાત કરનાર જેની જાહેરાત કરે છે તે વસ્તુ પોતે પણ ન વાપરતા હોય એમ પણ બને. જાહેરાતના આધારે ખરીદી કરવામાં ક્યારેક આપણે છેતરાઈ પણ જઈએ છીએ. આ સિવાય જાહેરાતની વસ્તુ અને તેની કિંમતથી ઘણીવાર આપણે ક્ષોભ અનુભવીએ છીએ અને દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી. વળી દેખાદેખીનું પણ ચલણ વધતું હોય છે. ત્યાર પછી વાત કરીએ તો બિનજરૂરી ખર્ચ થવાની પણ શક્યતા વધી જાય છે. આમ જાહેરાતના આવા વિવિધ ગેરફાયદાઓ છે. આગળ જોઈએ તો પ્રશ્ન દસ છે અહીંયા, મુદ્દાસર જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, ગ્રાહક કોને કહેવાય અને ગ્રાહકના અધિકારો જણાવો. તો ગ્રાહક એટલે નાણાં આપી બદલામાં ચીજ વસ્તુ કે સેવા મેળવનાર વ્યક્તિ. એટલે તમે જ્યારે નાણાં આપો છો એના બદલામાં કોઈ વસ્તુ લ્યો છો અથવા સેવા લ્યો છો તો તમે ગ્રાહક કહેવાઓ. હવે એના અધિકારો આપણે જોઈએ તો ગ્રાહકને કુલ છ અધિકારો મળેલ છે. પહેલો છે સલામતીનો અધિકાર. ગ્રાહક કોઈ વસ્તુ ખરીદે અને જો તેના સ્વાસ્થ્યને કોઈ હાનિ પહોંચે તો, એટલે કે એની સલામતી જોખમમાં મુકાય તો ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ ફરિયાદ કરી શકે. બીજો અધિકાર છે માહિતી મેળવવાનો અધિકાર. વસ્તુની ખરીદી વખતે ગ્રાહક વસ્તુ સંબંધી તમામ માહિતી વેપારી પાસેથી જાણી શકે છે. ત્રીજો અધિકાર છે પસંદગી કરવાનો અધિકાર. વિવિધ પ્રકારની વસ્તુઓમાંથી ગ્રાહક પોતાની અનુકૂળતા મુજબની વસ્તુની પસંદગી કરી શકે છે. ત્યાર પછી ચોથો મુદ્દો છે રજૂઆત કરવાનો અધિકાર. ગ્રાહક પોતાના હકોના રક્ષણ માટે ગ્રાહક સુરક્ષા મંડળમાં પોતાની રજૂઆત કરી શકે છે. પાંચમો અધિકાર છે ફરિયાદ નિવારણનો અધિકાર. ખામીવાળો માલ હોય કે ક્ષતિયુક્ત સેવા કે છેતરપિંડી જેવા કિસ્સામાં ગ્રાહક થયેલ નુકસાન સામે વળતર પણ મેળવી શકે છે. અને છઠ્ઠો અધિકાર છે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. ગ્રાહક જીવનભર તમામ માહિતી અને જ્ઞાન મેળવી શકે છે. હવે બીજો પ્રશ્ન છે મિત્રો, ખરીદી કરતી વખતે ગ્રાહકે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તો નીચે મુજબ સાવચેતી રાખવી જોઈએ. પહેલો મુદ્દો છે, કોઈપણ વસ્તુની ખરીદી વખતે જીએસટી વાળા બિલનો આગ્રહ રાખવો જોઈએ અને તેને સાચવીને રાખવું જોઈએ. ત્યાર પછી મોટી વસ્તુ અને ખાસ કરીને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ હોય તો આઈએસઆઈ માર્કાવાળી જ ખરીદવી, તેમજ દુકાનદારના સહી સિક્કા કરેલ ગેરંટી કે વોરંટી કાર્ડ લેવા જોઈએ.
ત્યાર પછીનો મુદ્દો છે મિત્રો કે સોના ચાંદી જેવા ખરીદીમાં હોલમાર્કવાળા દાગીના જ ખરીદવા અને પાકા બિલનો આગ્રહ રાખવો. ખાદ્ય પદાર્થો જો તમે ખરીદતા હોય તો એગ માર્ક એટલે કે એફએસએસઆઈ ફસાઈના લોગોવાળા જ વસ્તુઓ ખરીદવી જોઈએ. કંપની, પેકિંગ, બેચ નંબર, ઉત્પાદન અને એક્સપાયરી તારીખ ખાસ ચકાસવી. દવાઓની એક્સપાયરી ડેટ ખાસ તપાસવી તેમજ જેનેરિક દવા મળે તો પહેલાં તે લેવાનો આગ્રહ રાખવો. પેટ્રોલ કે ડીઝલ કે સીએનજી પંપ પર ઝીરો થાય પછી જ વાહનમાં ઈંધણ ભરવું. શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની વ્યવસ્થા તપાસવી અને ફી ભર્યાની પહોંચ મેળવી લેવી. જીવન વીમા કે વાહનની પોલિસી હોય તો તમામ શરતો જાણી લેવી અને અસલ દસ્તાવેજ મેળવી લેવો. અને અંતિમ, લોભામણી જાહેરાતોથી છેતરાવું નહીં. આમ ગ્રાહક તરીકે આપણે આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આગળ જોઈએ, ત્રીજો પ્રશ્ન છે, કાપડ ઉત્પાદનની પ્રક્રિયા વર્ણવો. તો કાપડ ઉત્પાદનની પ્રક્રિયાની શરૂઆત બીજ વાવવાથી થાય છે. જોઈએ હવે, સૌપ્રથમ ખેડૂત છે પ્રમાણિત કરેલ બિયારણ ખરીદે છે. પછી જૂન માસમાં વરસાદ આવતા કપાસના બીજ એટલે કે કપાસિયા વાવી દેવામાં આવે છે. આગળ વાત કરીએ તો બે ચાર દિવસમાં બીજના અંકુર ફૂટી નીકળે છે. પાણીને લીધે છોડની આજુબાજુ નીંદણ ઉગી નીકળે છે. પાકની વૃદ્ધિ માટે આ નીંદણ દૂર કરવામાં આવે છે. ત્યાર પછી સમય જતાં ફૂલ અને ફૂલમાંથી ઝીંડવા, અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે મિત્રો, ઝીંડવા આવે છે. આ ઝીંડવા પાકીને સુકાઈ જતાં આથી સફેદ કપાસ બહાર આવે છે. આ કપાસ વેપારીઓ દ્વારા હરાજી મારફતે ખરીદવામાં આવે છે. આ કપાસને જીનિંગ ફેક્ટરીમાં વેચી નાખે છે અને ત્યાં કપાસમાંથી કપાસિયા અલગ કરી તેમાંથી તેલ કાઢવામાં આવે છે અને રૂની ગાંસડીઓ બનાવી સ્પિનિંગ મિલને વહેંચવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, ખેડૂત પાસેથી વેપારીઓ ખરીદે છે, વેપારી પાસેથી જીનિંગ ફેક્ટરીમાં જાય છે, જીનિંગ ફેક્ટરીમાં રૂની ગાંસડીઓ બને છે અને આ ગાંસડીઓ સ્પિનિંગ મિલમાં વેચવામાં આવે છે. ત્યાર પછી સ્પિનિંગ મિલમાં રૂમાંથી દોરા બનાવવામાં આવે છે અને એ દોરા બન્યા બાદ કાપડ મિલમાં એને વેચવામાં આવે છે. બરાબર. હવે આ મિલમાં કાપડ બન્યા બાદ આ તાકાઓને કલરની ફેક્ટરી ડાઇંગ મિલમાં મોકલવામાં આવે છે. કલર થયા બાદ એને કાપડ બનાવતી એટલે કે કપડાં બનાવતી કંપનીને વેચવામાં આવે છે. ત્યાં અલગ અલગ માપના પેન્ટ અને શર્ટની સિલાઈ કરી અને કાપડ સીવવામાં આવે છે અને ત્યાર પછી બજારમાં વેચવા માટે મૂકવામાં આવે છે. આમ આ રીતે કાપડનું ઉત્પાદન થાય છે. તો આશા રાખું છું કે મિત્રો કે તમને આ ખૂબ અગત્યનું જાણવા મળ્યું છે, શીખવા મળ્યું છે. મિત્રો, આ એક માત્ર આપની માહિતી અને માર્ગદર્શન માટે છે. આથી વધારે પણ તમે મહેનત કરશો અને ચોક્કસથી સારા ગુણ મેળવશો. ઓકે મિત્રો, thank you.